નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર કલ્પેશ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપની વચ્ચે એક એવી માહિતી લઈને આવ્યો છું કે જે અત્યારે ખેડૂત મિત્રો તેમની ખેતી કરી છે, જે ઉનાળુ પાક છે, અડદ મગ છે, આમની ખેતી કરી છે, તે ખેડૂત મિત્રો તે અડદ મગની અંદર નિંદામણ નિયંત્રણની આજે આપણે વાત કરવાની છે. તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ અડદ મગની ખેતીમાં નિંદામણ નિયંત્રણની, તો અડદ મગ આ તે પહોળા પાનવાળો પાક છે અને મિત્રો અડદ મગ છે તે ઉનાળાની અંદર આપણા વિસ્તાર જે સૌરાષ્ટ્ર વિસ્તાર છે, આપણો વિસ્તાર છે, આ વિસ્તારની અંદર વધુ પ્રમાણમાં જોવા મળે છે. તો મિત્રો, આમની અંદર નિંદામણની જો વાત કરીએ તો નિંદામણ છે તે ઘણા ખેડૂત મિત્રો હાથથી નીંદણ કરતા હોય છે, પણ મિત્રો જે આ ટેકનોલોજી જમાનાની અંદર આપણે હર્બિસાઇડ દવાઓ પણ તેમાં વાપરતા હોય છે. તો આજે તેમાં આપણે દવાની વાત કરશું, સાંકડા અને પહોળા બંને પાનનું નિયંત્રણ એક સાથે થઈ શકે તેવી દવાની વાત કરશું. તો મિત્રો, અડદ મગની અંદર સિઝન્ટા કંપનીનું જે ફ્લુઝીફેક્સ આવે છે, મિત્રો જોઈ રહ્યા છો તમે, જે ફ્લુઝીફેક્સ છે સિઝન્ટા કંપનીનું, પ્રતિ પંપ 40 ml નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારા પરિણામ છે તેના અને નિંદામણમાં આપણે સંપૂર્ણ રીતે તેમાં રિઝલ્ટ મળે છે. તો મિત્રો, તેને છાંટવાનો સમયગાળો તો વાત કરીએ, તે દવા છે તેને છાંટવાની માત્ર તમારા અડદ મગ છે તે 22 દિવસ ઉપર થવા જોઈએ ત્યાર પછી જ તેનો ઉપયોગ કરવો અને તેનો ઉપયોગ પ્રતિ પંપ 15 લીટરના પંપમાં 40 ml નાખી અને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારા પરિણામ મળે છે. તો મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રોને અડદ મગની ખેતી કરતા હોય તો એમાં નિંદામણનો કંઈ પણ પ્રશ્ન હોય તો તમે સિઝન્ટા કંપનીનું ફ્લુઝીફેક્સ વાપરવાનું ભૂલતા નહીં. જેથી જે તમે વાપરશો પછી તમને ખ્યાલ આવશે કે ભાઈ સિઝન્ટા કંપનીનું જે ફ્લુઝીફેક્સ છે તે પહોળા અને લાંબા બંને પ્રકારની નીંદણનું નિયંત્રણ કરે છે અને આપણા પાકની અંદર તે જે પંપ દ્વારા છાંટવાથી નીંદણ થાય છે તો આપણે તે મજૂરી ખર્ચ પણ બચે છે. તો મિત્રો, આ જે માહિતી છે તે તમને જો સરસ લાગી હોય, સારી લાગી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો કે જેથી કરીને બીજા અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે અને ખેતીની વિશેષ માહિતી ખેડૂતોને મળી શકે છે. તો મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.